કેશોદમાં 7 વર્ષથી 15 વર્ષના બાળકો માટે નિઃશુલ્ક સમર યોગ કેમ્પનું ડીપી રોડ પર આવેલ ખાનગી સ્કૂલના પટાંગણમાં આયોજન કરવામાં આવ્યું છે. આ સમર કેમ્પ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલજીના માર્ગદર્શન હેઠળ યોજાયો છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત રાજ્યભરમાં જુદા જુદા સ્થળોએ બાળકો માટે નિઃશુલ્ક સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે 2 કલાક કેમ્પમાં યોગ, પ્રાણાયામ અને કસરતો કરાવવામાં આવે છે. સમર યોગ કેમ્પમાં ભાગ લેનારા તમામ બાળકોને યોગ પુસ્તક અને કેપ તેમજ બાળકોને ઈ સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. સમર યોગ કેમ્પ દરમિયાન બાળકોનો ઉત્સાહ વધારવા માટે કેશોદના ધારાસભ્ય સહિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
ઓમ નમસ્કાર, પ્રણામ. હું ચેતના ગજેરા, જુનાગઢ જિલ્લા કોર્ડિનેટર તરીકે ગુજરાત યોગ બોર્ડમાં સેવા આપું છું. અત્યારે જુનાગઢમાં ગુજરાત યોગ બોર્ડ આયોજિત 8 સમર કેમ્પનું આયોજન કર્યું છે. એમાં 5 સમર કેમ્પ નગરપાલિકામાં અને 3 સમર કેમ્પમાં, એક કેશોદની વીએસ પબ્લિક સ્કૂલ ખાતે, માળિયામાં સરકારી સ્કૂલ ખાતે અને મેંદરડામાં ખોડિયાર સ્કૂલ ખાતે આયોજન થયું છે. બધી જગ્યાએ 100 બાળકો ભાગ લઈ રહ્યા છે. બાળકોને ખૂબ સરસ રીતે ગીતાજીના શ્લોકનું પઠન, પ્રાર્થના, એક્સરસાઇઝ, આસનો, પ્રાણાયામ અને ધ્યાન શીખડાવવામાં આવે છે. બાળકોને જુદી જુદી ગેમથી લઈ અને જુદી જુદી રમતો રમાડવામાં આવે છે. બાળકોને સંસ્કારનું સિંચન કરવામાં આવે છે. એ લોકોને મોબાઈલથી દૂર રહેવું, માતા પિતાને પગે લાગવું, ગુરુજનોનો આદર કરવો, એ બધી વસ્તુઓ રોજ રોજ પાકી કરવામાં આવે છે અને વિશેષ ખૂબ જ સુંદર અને સાત્વિક નાસ્તો આપવામાં આવે છે. તો ખૂબ જ ખુશીની વાત છે કે આદરણીય મોદીજીનું આ એક સુંદર લેસન ગુજરાત સરકારનું એ થઈ રહ્યું છે અને એમાં અમારા ગુજરાત યોગ બોર્ડના ચેરમેન સાહેબ શ્રી શેષપાલજીના માર્ગદર્શન હેઠળ સુંદર આયોજન અત્યારે 200 જિલ્લાઓમાં, 200થી પણ વધારે, 33 જિલ્લાઓમાં 200થી પણ વધારે કેમ્પમાં 20,000થી પણ વધારે બાળકો લાભ લઈ રહ્યા છે. બાળકોને ખૂબ ખુશી છે, આનંદ છે, વહેલા ઉઠી જાય છે, વહેલા સૂઈ જાય છે અને ખૂબ ખુશ રહે છે. ઓમ નમસ્કાર.